9000ના 4% શું છે? તો 9000 ના એટલે ગુણાકાર 4, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, તો આ બે શૂન્ય જશે, 9 ચોકું 36 અને પાછળ એક શૂન્ય, તો જવાબ આવે ઓપ્શન નંબર બી 360. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ સંખ્યા 5000થી વધીને 5250 થાય તો ટકાવારીમાં કેટલો વધારો થાય છે? તો જુઓ મિત્રો, કેટલી સંખ્યા વધે છે? તો 250. મૂળ સંખ્યા કેટલી હતી? 5000, અને ટકા શોધવાના છે એટલે ગુણાકારમાં 100. તો જુઓ મિત્રો, આ બંને શૂન્ય જશે, આ શૂન્ય જશે, પચું પચું 25. તો કેટલા ટકાનો વધારો થાય છે મિત્રો? 5 ટકાનો વધારો થાય છે, એટલે કે સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ વસ્તુ રૂપિયા 20,000ની છે, તેમાં 12% નફો લેવો છે તો કેટલામાં વહેંચવી પડે? તો મેં મિત્રો તમને સમજાવેલી છે કે કોઈ પણ વસ્તુ છે એ પોતાની 100% હોય, એમાં મિત્રો તમારે 12% નફો લેવો છે, એટલે 100માં તમે 12 ઉમેરો, 112%માં તમારે એ વસ્તુ વહેંચવી પડે. તો કોઈ પણ વસ્તુ છે એ પોતાની 100% હોય તો 100%ની કિંમત કેટલી છે? તો 100%ની કિંમત છે 20,000. તો 12% નફો લેવો છે એટલે કે 112%ની કિંમત કેટલી? તો 112 ગુણ્યા 20,000 છેદમાં 100. તો આ બે શૂન્ય જશે, તો 112 દુ મિત્રો કેટલા થાય? 224, પાછળ બે શૂન્ય, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી 22,400. આગળનો પ્રશ્ન જોઈએ. 5000ના 20% પ્લસ 2000ના 10% માઇનસ 1500ના 20% બરાબર કેટલા? તો 5000 ના એટલે ગુણાકાર 20, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, પ્લસ 2000 ના એટલે ગુણાકાર 10, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, માઇનસ 1500 ના એટલે ગુણાકાર 20, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100. તો જો મિત્રો, આ બંને શૂન્ય જશે, આ બંને શૂન્ય જશે અને અહીંયા આ બંને શૂન્ય જશે, તો 5 દુ 10 અને 2 શૂન્ય પ્લસ 2 એકા 2 અને પાછળ 2 શૂન્ય માઇનસ 15 દુ 30 અને પાછળ 1 શૂન્ય, તો જવાબ આવશે 300. તો 1000 પ્લસ 200 એટલે કે 1200, 1200માંથી 300 જાય તો જવાબ આવે 900, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. પરંતુ મિત્રો તમારે પરીક્ષામાં આવું કશું કરવાની જરૂર નથી. જો આ દાખલાને કઈ રીતે સોલ્વ કરાય તો 20% એટલે તમને ખબર છે, 20% એટલે કેટલામો ભાગ થાય? પાંચમો ભાગ. તો 5000નો તમે પાંચમો ભાગ કરો તો જવાબ આવે 1000 પ્લસ 2000ના 10%. તો મેં તમને શીખવાડેલું છે કે 10% શોધવો હોય તો શું કરવાનું? એક અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો, તો 200.0 એટલે જવાબ કેટલો મળે મિત્રો? 200 માઇનસ 1500ના 20%. તો 1500ના 10% કઈ રીતે મળે? તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો, 150.0 એટલે કે 150 રૂપિયા થાય 10%. તો 20% તમને પૂછ્યા છે તો 10ના ડબલ, તો 150ના ડબલ કેટલા થાય મિત્રો? 300.
તો 1000 ને 200 1200, 1200માંથી 300 જાય તો 900. તો આ દાખલો મિત્રો એક જ લીટીમાં પતી જાય, આવું કશું કરવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. 2500ના 20%ના 20% શું છે? તો 20% એટલે પાંચમો ભાગ. તો 2500નો તમે પાંચમો ભાગ કરો તો 500. ના 20%, 20% એટલે પાંચમો ભાગ, તો 500નો તમે પાંચમો ભાગ કરો એટલે જવાબ આવે 100. તો મિત્રો આવા દાખલામાં તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. હવે મિત્રો જો ઓરિજિનલ મેથડથી કરવો હોય તો કઈ રીતે થાય? 2500 ના એટલે ગુણાકાર 20, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100, ના એટલે ગુણાકાર 20, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100. તો જો મિત્રો આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે. 25 દુ 50 અને 50 દુ 100, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. જો હેલ્થને આ રીતે લખવામાં આવે તો નોર્થને કઈ રીતે લખાય? તો જો મિત્રો આ નવું ચેપ્ટર ચાલુ થાય છે આજથી, કોડિંગ ડીકોડિંગ. તો આમાં મિત્રો તમારે સૌથી પહેલાં તો ABCD તમને મોઢે આવડવી પડે, કેમ કે તો જ તમારે સ્પીડ થશે. તો મિત્રો હું તમને આખી ABCD મોઢે યાદ રખાવી દઈશ અને એની સામેના અક્ષર પણ આખા મોઢે યાદ રખાવી દઈશ. તો જો તમારે મારી પાસેથી REASONING ભણવું હોય તો તમે કમલેશ સરને વાત કરજો કે અમારે યુવરાજ સર પાસેથી REASONING ભણવું છે. હવે મિત્રો કોડિંગ ડીકોડિંગનો પ્રશ્ન તમારી સામે આવે ને એટલે તમારે સૌથી પહેલાં તો એ જોવાનું કે આ direct letter to letter coding તો નથી ને, તો એ કેમ ખબર પડે? તો જો મિત્રો અહીંયા જે અંક હશે ને, જે આંકડા હશે, હેલ્થમાં કયા કયા અક્ષર છે? HEALTH, આ બધા અંક જો અહીંયા હોય ને તો એને મિત્રો કેવું કહેવાય? Direct coding. તો અહીંયા જો મિત્રો એન છે, જ્યારે રકમમાં ક્યાંય એન આપેલો જ નથી, એટલે કે આ મિત્રો ડાયરેક્ટ કોડિંગનો પ્રશ્ન નથી. જો મિત્રો ઉદાહરણ આપીને સમજાવું. માની લો કે તમને ગ્લેરનો કોડ આપેલો છે, આવી રીતે ગ્લેરનો કોડ આપેલો છે અને તમને પૂછેલો છે રેલનો કોડ પૂછેલો છે. તો જો મિત્રો તમને જે કોડ પૂછેલો છે એ કોડના બધા અંક તમે જુઓ તો અહીંયા જુઓ મિત્રો આર છે, તો આર રકમમાં આપેલો છે તો હા આઈ રહ્યો, ઈ આપેલો છે તો હા આઈ રહ્યો, અને એલ આપેલો છે તો હા રકમમાં છે એલ. તો આને મિત્રો કેવું કહેવાય? ડાયરેક્ટ કોડિંગ કહેવાય. તો અહીંયા જુઓ મિત્રો તમને એનનો કોડ પૂછેલો છે પરંતુ રકમમાં ક્યાંય એન આપેલો જ નથી, એટલે કે આ ડાયરેક્ટ કોડિંગ નથી. પછી મિત્રો તમારે ઓપોઝિટ કોડિંગ જોવાનું. ઓપોઝિટ એટલે સામેનો અક્ષર તો નથી ને, તો એચની સામે મિત્રો કયો થાય? એસ. તો જો મિત્રો અહીંયા એસ જોવા મળે છે. ઈની સામેનો મિત્રો કયો અક્ષર થાય? તો ઈની સામે આવે વી.
જો મિત્રો તમને આ મોઢે યાદ ન હોય ને તો તમે કમલેશ સરને વાત કરજો, હું તમને આખી એબીસીડીને ઓપોઝિટ લેટર મોઢે યાદ રખાવી દઈશ. તો અહીંયા જુઓ મિત્રો, રકમમાં ક્યાંય તમને વી દેખાય છે? તો વી દેખાતો નથી, એટલે કે ઓપોઝિટ કોડિંગ પણ નથી. તો હવે મિત્રો તમારે એબીસીડી લખવી પડે. તો એચ એટલે 8, ઈ એટલે 5, એ એટલે 1, એલ એટલે 12, ટી એટલે 20 અને એચ એટલે 8. તો હવે મિત્રો આનું કોડિંગ લખો. જી એટલે 7, એસ એટલે 19, કે એટલે 11, ઝેડ એટલે 26, ડી એટલે 4 અને જી એટલે 7. તો જો મિત્રો હવે સૌથી પહેલા તો આપણે પેટર્ન શોધીએ. તો જો અહીંયા મિત્રો 8માંથી 7 થાય છે, એટલે કે ઘટાડો થાય છે. કેટલાનો ઘટાડો? 1નો. અહીંયા મિત્રો 5માંથી 19 થયા, એટલે કે વધારો થાય છે. કેટલાનો? 14નો. અહીંયા 1માંથી 11 થયા, એટલે કે 10નો વધારો થાય છે. તો જો મિત્રો આને પેટર્ન ન કહેવાય. -1 +14 +10, આને પેટર્ન ન કહેવાય. પેટર્ન કોને કહેવાય? -1 -2 -3, આને મિત્રો પેટર્ન કહેવાય. અથવા તો +1 -2 +3 -4, આને મિત્રો પેટર્ન કહેવાય. અથવા તો હજી સારી રીતે સમજાવું તો 2 4 6 8, આને પણ મિત્રો પેટર્ન કહેવાય. તો આ તો જુઓ મિત્રો કોઈ પેટર્ન બનતી જ નથી. તો હવે મિત્રો આપણે ક્રોસમાં ચેક કરીએ. તો જો 8માંથી મિત્રો કેટલા થાય છે? 7, એટલે કે ઘટાડો થાય છે. કેટલાનો ઘટાડો? તો 1નો ઘટાડો. હવે મિત્રો જો અહીંયા 5 છે, ક્રોસમાં તમે ચેક કરો તો 5માંથી 4 થાય છે, એટલે કે 1નો ઘટાડો. એમાંથી ઝેડ થાય છે, એમાંથી તમે એક અંક બાદ કરો એટલે કે એક અંક આગળ આવો તો શું આવે? ઝેડ. 12માંથી 11 થયા એટલે કે 1નો ઘટાડો. 20માંથી 19 થયા એટલે કે 1નો ઘટાડો અને એચમાંથી જી થયો એટલે કે 8માંથી 7 થયા તો 1નો ઘટાડો. તો અહીંયા જુઓ મિત્રો પેટર્ન કેવી બને છે, ક્રોસમાં એક એક ઘટે છે. તો અહીંયા મિત્રો તમને નોર્થનું કોડિંગ પૂછેલું છે. તો એન એટલે મિત્રો કેટલા થાય? તો એન એટલે 14, ઓ એટલે 15, આર એટલે 18, ટી એટલે 20 અને એચ એટલે 8. તો હવે મિત્રો આપણે શું કરીશું? ક્રોસમાં મિત્રો આપણે પેટર્ન બનાવીશું અને બધામાં મિત્રો આપણે શું કરીશું? એક એક ઘટાડીશું. તો 14માંથી એક ઘટાડો તો અહીંયા મિત્રો કેટલા થાય? 13. 15માંથી એક ઘટાડો તો 14, 18માંથી એક ઘટાડો તો 17, 20માંથી એક ઘટાડો તો 19 અને 8માંથી એક ઘટાડો તો 7. તો એબીસીડીમાં મિત્રો કોનો ક્રમ 7 છે? તો આપણને ખબર છે જીનો ક્રમ 7 છે. તો હવે મિત્રો તમારે આખો પ્રશ્ન પણ સોલ્વ કરવાની જરૂર નથી, કેમ કે એક જ ઓપ્શનમાં જવાબ છે, ઓપ્શન નંબર બી. એ એક જ ઓપ્શન એવો છે કે જેમાં શરૂઆત ક્યાંથી થાય છે? જીથી. બાકી બધામાં મિત્રો અલગ શરૂઆત થાય છે. તો 19 એટલે એસ, 17 એટલે ક્યુ, 14 એટલે એન અને 13 એટલે એમ. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ.
જો ફોરગેટને આ રીતે લખવામાં આવે તો ડૉક્ટરને કઈ રીતે લખાય? તો જો મિત્રો, સૌથી પહેલાં તો આ ડાયરેક્ટ કોડિંગ નથી ને, તો અહીંયા મિત્રો ડી આવેલો છે, જ્યારે રકમમાં ક્યાંય તમને ડી દેખાતો નથી, એટલે કે મિત્રો આ ડાયરેક્ટ કોડિંગ નથી. હવે જો મિત્રો ઓપોઝિટ કોડિંગ હોય તો એફની સામે આવે યુ, તો અહીંયા મિત્રો યુ છે, પછી ઓની સામે આવે એલ, પરંતુ જો મિત્રો અહીંયા કોડિંગમાં ક્યાંય એલ આપેલો નથી, તો આ ઓપોઝિટ કોડિંગ પણ નથી. તો હવે મિત્રો આપણે એબીસીડી લઈને પેટર્ન ગોતીએ. તો એફ એટલે 6, ઓ એટલે 15, આર એટલે 18, જી એટલે 7, ઈ એટલે 5 અને ટી એટલે 20, ડી એટલે 4, પી એટલે 16, પી એટલે 16, એચ એટલે 8, યુ એટલે 21, સી એટલે 3 અને યુ એટલે 21. તો જુઓ મિત્રો, અહીંયા કઈ પેટર્ન બને છે? તો 6 માંથી 4 થયા એટલે કે 2નો ઘટાડો, 15માંથી 16 થયા તો કેટલાનો વધારો થાય છે મિત્રો? 1નો વધારો, 18માંથી 16 થયા તો 2નો ઘટાડો, 7માંથી 8 થયા તો 1નો વધારો. તો જુઓ મિત્રો, પેટર્ન કેવી બને છે? -2 +1 -2 +1, આ રીતની મિત્રો પેટર્ન બને છે. તો તમને ડૉક્ટરનું કોડિંગ પૂછેલું છે. હવે મિત્રો તમારે બધે ચેક કરવાની જરૂર નથી, પહેલા ત્રણમાં તમે ચેક કરી લ્યો, જો એમાં પેટર્ન બનતી હોય તો આગળ પણ સેમ પેટર્ન ફોલો થતી હોય. તો ડી એટલે 4, ઓ એટલે 15, સી એટલે 3, ટી એટલે 20, ઓ એટલે 15 ને આર એટલે 18. તો સૌથી પહેલા મિત્રો આપણે શું કરીશું? -2 પછી +1, -2 +1, -2 અને +1. તો 4માંથી 2 જાય તો 2, 15માં તમે 1 ઉમેરો તો 16, 3માંથી 2 જાય તો 1, 20માં તમે 1 ઉમેરો તો 21, ઓ 15માંથી તમે 2 બાદ કરો તો 13 અને 18માં 1 ઉમેરો તો 19. તો 2 એટલે મિત્રો શેનાથી શરૂઆત થાય? બી થી શરૂઆત થાય, એટલે કે ઓપ્શન નંબર સી આવે નહીં. હવે જો મિત્રો બધામાં બીજો અક્ષર પી જ છે તો પી તમારે ચેક કરવાની જરૂર નથી. ત્રીજો અક્ષર જુઓ તો આ બંનેમાં એ છે ને અહીંયા આર છે, તો 1 એટલે એ, એટલે કે ઓપ્શન નંબર ડી પણ આવે નહીં. 21 એટલે મિત્રો શું થાય? તો 21 એટલે થાય યુ, એટલે કે સાચો જવાબ આવે option number B, option number A આવી શકે નહીં. 13 એટલે મિત્રો એમ અને 19 એટલે એસ, તો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. જો કમને 18 લખવામાં આવે તો લવને શું લખવામાં આવે? તો કમનો મિત્રો આપણે કોડિંગ લખીએ. સી એટલે 3, ઓ એટલે 15, એમ એટલે 13 અને ઈ એટલે 5. તો હવે મિત્રો આ બધાનો તમે સરવાળો કરો તો 13 ને 5 18, 18 ને 13 31, 31 ને 5 36. તો 36 ને મિત્રો તમે શું કર્યું? 2 વડે ભાગો તો જ 18 આવે, તો 36 ને 2 વડે ભાગો તો જવાબ આવે 18. તો મિત્રો આપણે લવના પણ બધા અક્ષરનો સરવાળો કરીશું અને છેલ્લે 2 વડે ભાગીશું. તો એલ એટલે 12, ઓ એટલે 15, વી એટલે 22 ને ઈ એટલે 5. તો 12 ને 15 27, 27 ને 22 49, 49 ને 5 54. તો 54 ને તમે 2 વડે ભાગો તો જવાબ કેટલો આવે મિત્રો? 27. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. જો બીનને ABNE SALE ને LSE લખવામાં આવે તો ન્યૂઝને કઈ રીતે લખવામાં આવે? તો જો મિત્રો, અહીંયા જે અંક છે ને, જે શબ્દો છે ને, એ બધા જ અક્ષરો જો મિત્રો સેમ ટુ સેમ અહીંયા છે. એનો અર્થ શું થાય કે માત્ર ને માત્ર સ્થાનની અલટ પલટ કરેલી છે. તો અહીંયા જો મિત્રો, બીનો ક્રમ પહેલો છે, ઈનો ક્રમ બીજો છે, એનો ક્રમ ત્રીજો છે ને એનનો ક્રમ 4 છે. તો અહીંયા જો મિત્રો, 3નો ક્રમ છે ને એ પહેલા થઈ જાય છે, પછી 1, પછી 4 અને પછી ઈ એટલે 2. તો જો મિત્રો, પેટર્ન કેવી બને છે? 3 પહેલા નંબરે, પછી 1, પછી 4 અને પછી 2. તો હવે જો મિત્રો, અહીંયા પણ એ જ પેટર્ન બને છે. 3 પહેલા નંબરે, પછી 1, પછી 4 અને પછી 2. તો ન્યૂઝમાં જો મિત્રો, 1 2 3 4 નામ આપો તો સૌથી પહેલા કયો અંક આવશે? 3 નંબર. તો 3 ઉપર કયો છે મિત્રો? ડબલ્યુ. એટલે કે ઓપ્શન નંબર બી પણ નો આવે અને ઓપ્શન નંબર એ પણ નો આવે. 3 પછી આવે છે 1, તો 1 એટલે એન. તો મિત્રો, ઓપ્શન નંબર સી અને ડી બંને આવી શકે. હવે 1 પછી આવે છે 4, તો 4 એટલે એસ. તો એસ મિત્રો ઓપ્શન નંબર સીમાં નથી, તો જવાબ આવે ઓપ્શન નંબર ડી. સાચો જવાબ છે WNSE. તો મિત્રો, સાચો જવાબ શું આવશે? Option number D. આગળનો પ્રશ્ન જોઈએ. જો ગોલને આ રીતે લખવામાં આવે તથા બિયરને ABRE લખવામાં આવે તો સેન્ડને કઈ રીતે લખાય? તો જો મિત્રો, અહીંયા જે અંક છે ને, જે શબ્દો છે એ બધા જ શબ્દો મિત્રો અહીંયા સેમ ટુ સેમ છે, મતલબ કે ખાલી ને ખાલી સ્થાનનું અદલા બદલી કરેલી છે. તો આપણે મિત્રો ચેક કરીએ તો આ રીતના છે. તો જો મિત્રો, સૌથી પહેલા કયા નંબરનો આવી ગયો? તો 3 નંબર હતો એ સૌથી પહેલા આવી ગયો. પછી 1 નંબર, એલનો નંબર 4 હતો તો 4 ત્રીજા નંબર ઉપર વી ગયો અને 2 નંબર હતો એ ચોથા નંબર ઉપર વી ગયો. તો અહીંયા જો મિત્રો કેવી પેટર્ન બને છે? 3 1 4 2. તો અહીંયા પણ જો મિત્રો સેમ ટુ સેમ પેટર્ન બનતી હશે. જો 3 પહેલા નંબર ઉપર, પછી 1, પછી 4 અને પછી 2. તો અહીંયા મિત્રો આપણે ક્રમ આપી દઈએ 1 2 3 4. તો સૌથી પહેલા મિત્રો કયો અંક આવશે? 3. તો 3 નંબર ઉપર કયો શબ્દ છે? એન. તો મિત્રો ઓપ્શન નંબર એ પણ નહીં આવે અને ઓપ્શન નંબર સી પણ નહીં આવે, કેમ કે એસ થી શરૂ થાય છે અને ડી થી શરૂ થાય છે, એટલે ઓપ્શન નંબર એ અને સી નો આવે. તો 3 પછીનો અંક છે 1, 1 એટલે એસ. તો અહીંયા મિત્રો ઓપ્શન નંબર બી પણ નહીં આવે, તો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. હજી મિત્રો 1 પછી 4, 4 એટલે ડી અને 4 પછી 2, 2 એટલે ઈ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. તો આશા રાખું છું મિત્રો આજના 10એ 10 પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ આભાર.